મર્ડર કેસનો ભેદ ઉકેલાયો. ડીસામાં રહેણાંક મકાનમાંથી મળેલી યુવકની લાશનો ભેદ ઉકેલાયો. ઉત્તર પોલીસે હત્યા કરનાર રૂમ પાર્ટનરને ઝડપી પાડ્યો. ડીસા શહેરમાં સામાન્ય બોલાચાલી બાદ એક યુવકની તેના જ રૂમ પાર્ટનરે હત્યા કરી નાખી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ધાનેરા તાલુકાના આસિયા ગામનો વતની 18 વર્ષીય કિરણ ઠાકોર છેલ્લા કેટલાક મહિનાઓથી ડીસાના રિજમેન્ટ વિસ્તારમાં ભાડાના મકાનમાં રહેતો હતો. તેની સાથે ડીસા તાલુકાના વિઠોદર ગામનો રાહુલ ઠાકોર પણ રૂમ પાર્ટનર તરીકે રહેતો હતો અને બંને પાવભાજીની લારી પર કામ કરતા હતા. શુક્રવારે કિરણનો મૃતદેહ તેના ભાડાના મકાનમાંથી શંકાસ્પદ હાલતમાં મળી આવ્યો હતો. આ ઘટનાની જાણ થતાં જ ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં મૃત્યુનું કારણ શંકાસ્પદ જણાતા યુવકનું પેનલ દ્વારા પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હતું. પોસ્ટમોર્ટમ રિપોર્ટમાં ખુલાસો થયો કે કિરણના ગાલના હાડકામાં ફ્રેક્ચર થયું હતું અને તેના માથામાં કોઈ ભારે બોથડ પદાર્થ મારવામાં આવ્યો હતો. આના આધારે મૃતકના પિતા રમેશભાઈ ઠાકોરે ડીસા ઉત્તર પોલીસ સ્ટેશનમાં હત્યાનો ગુનો નોંધાવ્યો હતો. હત્યાનો ગુનો નોંધાવતા જ પોલીસની તપાસ વેગવાન બની હતી. આ દરમિયાન મૃતક કિરણનો રૂમ પાર્ટનર રાહુલ ઠાકોર ગુમ હોવાનું સામે આવ્યું હતું. શંકાના આધારે પોલીસે રાહુલની શોધખોળ શરૂ કરી અને તેને તેના વતન વિઠોદર ગામથી ઝડપી પાડ્યો હતો અને કડક પૂછપરછમાં રાહુલે હત્યાની કબૂલાત કરી હતી. તેણે જણાવ્યું કે ગુરુવારે રાત્રે તે અને કિરણ વચ્ચે પાઉભાજીની લારીના કામ બાબતે સામાન્ય બોલાચાલી થઈ હતી. આ બોલાચાલી ઉગ્ર બનતા રાહુલે આવેશમાં આવીને રસોઈના ગેસ સિલિન્ડરથી કિરણના માથામાં હુમલો કર્યો હતો. આ હુમલામાં કિરણનું ઘટના સ્થળે જ મોત થયું હતું. ત્યારબાદ ગભરાઈને રાહુલ ત્યાંથી ફરાર થઈ ગયો હતો. પોલીસે રાહુલે કરેલી કબૂલાતના આધારે તેની ધરપકડ કરી છે અને આ મામલે વધુ તપાસ હાથ ધરી છે. જોતા રહો બ્યુરો રિપોર્ટ, Central Bharat ન્યૂઝની સાથે.